વલસાડના ભાગડાખુર્દ ગામે ઔરંગા નદીમાં આવેલી પૂરના કારણે બની ઘટના. નદીના પૂરે ભાગડાખુર્દ ગામે તારાજી સર્જી છે. પૂરના પાણી ઓસરતા જ ભાગડાખુર્દ ગામે મોડી રાત્રે 3 જેટલા ઘરોના પાછળનો ભાગ સાથે પ્રોટેક્શન વોલ ઔરંગા નદીમાં ધસતા ભાગદોડ મચી જવા પામી હતી. ભાગડાખુર્દ ગામે ઔરંગા નદીના પાર પર લોકોના ઘરોના પાછળ બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલ ઔરંગા નદીમાં આવેલી પૂરમાં ધોવાઈ ગઈ હતી. ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ એટલું ભયાનક હતું અને ધસમસતા પાણીની તાકાતથી ગામ ખાતે આવેલ ઔરંગા નદીનો પટ ધોવાણ તો થયું, સાથે જ પ્રોટેક્શન વોલ અને 3 જેટલા ઘરો પણ નદીમાં ધસ્યા હતા. ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. જોકે ઘટનાની જાણ ગામના સરપંચે વહીવટી તંત્રને કરતા મામલતદાર, એનડીઆરએફની ટીમ તેમજ ટીડીઓને થતા તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે વર્ષોથી ભાગડાખુર્દ ગામ ચોમાસામાં 2થી 3 વાર ઔરંગા નદીના પૂરના કારણે સંપર્ક વિહોણું થઈ જાય છે, જેથી ડર અને ભયના ઓથા હેઠળ જીવતા લોકોની વારંવાર રજૂઆત છતાં તંત્ર ન સાંભળતા રોષે ભરાયેલા ગ્રામજનોએ અધિકારીઓનો ઘેરાવો કરીને રોષ ઠાલવ્યો હતો. જોકે બાદમાં મામલો થાળે પડ્યો હતો અને ઘટનાનું નિરીક્ષણ કરીને મોડી રાત્રે 3 ઘરોમાં રહેતા તમામ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા અને શેલ્ટર હોમમાં રાતવાસો કર્યો હતો. ત્યાં પણ લોકોને વૈકલ્પિક સુવિધા ન મળી હતી. દર વર્ષે પૂરની આ સ્થિતિને કારણે ભાગડાખુર્દ ગામ વલસાડ શહેરથી સંપર્ક વિહોણું થઈ જાય છે. પૂર આવે એટલે લોકોમાં ભયનું વાતાવરણ બની જાય છે, ત્યારે પૂરથી બચવા ગામમાં વૈકલ્પિક વ્યવસ્થાની માંગ ઉઠી છે, પરંતુ નેતાઓ મત લેવામાં મશગુલ અને તંત્રના અધિકારીઓ એસી ઓફિસમાં મશગુલ, જેથી ગામનું અસ્તિત્વ જોખમાયું છે. ત્યારે ગામ લોકો આ ગામને બચાવવા ગુહાર લગાવી રહ્યા છે.
ઘટના તો અમે હનુમાન ભાગડામાં રહે, આમ નદી કિનારે જ રહેતા છે. આજે 10 વર્ષથી અને હું પંચાયતમાં જામ ના ફરિયાદ હું 10-15 વર્ષથી આપું એમ, તમારું કોઈ જ નથી સાંભળતું એમ. આજે મેં કેટલા વર્ષની એ લોકોને ફરિયાદ કરું પણ કોઈ એ ધ્યાને લેતા જ નથી એ લોકો એમ. તો આજે અમારે ઘર બહાર વગરના અમે થઈ ગયા એમ. આજે જે એ લોકો પારો બનાવ્યો તે બી ગરકાવ થઈ ગયો છે ના, આજે પાછળનું બધું જ અંદર જતું રહ્યું. હવે સવાર સુધીમાં તો અમારું ઘર જ ગરકાવ થઈ જવાનું છે. અમે નાના નાના બાળકો લઈને આજે રાત પડી ક્યાં જવાના એમ. આજે સરકાર કંઈ જ નથી. એ લોકો જ્યારે વોટ માંગવાનો હોય ત્યારે જ આવે. ત્યારે હું કાયમ એ લોકોને ફરિયાદ કરું કે ભાઈ અમારું આટલું કરજો એમ. હું ધારાસભ્યને બી ફરિયાદ કરી ને પ્રવીણભાઈને બી કેટલી વાર કીધું એમ, હા આવશું આવશું એ લોકો કે એમ, પણ કોઈ આવતું નથી એમ. ને આજે આખું ઘર અમારું નદીમાં ગરકાવ થઈ ગયું છે. આજે 3 ઘર એમ, તો અમે ઘર બાર વગરના થઈ ગયા છે. આજે રસ્તા પર આવી ગયા અમે એમ, ને કોઈ સાંભળતું નહીં. આજે કેટલી મોટી રેલ આવી, આજે 3-4 દિવસથી પાણી આવે પણ કોઈ માણસ અમારી ખબર અંતર પૂછવા આવતું નથી અહીં એમ. કે ભાગડામાં કંઈ જ નથી થતું. ભાગડામાં તો મોટામાં મોટી રેલ આવે, હરેક ઘરમાં પાણી ભરાય એમ.
પણ આજે કોઈ માણસ અમને જોવા બી નથી આવ્યું. એ લોકો વલસાડમાં બધાને જોવા આવે એમ, પણ હનુમાન ભાગડામાં નહીં જોવા. હનુમાન ભાગડા તો આખું નદી કિનારે રહેતું છે એમ, પણ કોઈ આજ લગીમાં કોઈએ કંઈ કર્યું જ નથી અમારા ગામમાં એમ. ને બધું આ અમારું ઘર આજે જતું રહ્યું અંદર એમ. કે અમારી આ નમ્ર વિનંતી છે કે આ અમારું ઘર કે ગમે તે હિસાબે આમ બનાવી આપે, કાં તો અમને કેટલી જગા પાડવી આપે, કાં તો અમને પૈસા આપે એમ. અમારાથી ઘર લેવાય એવી શક્યતા જ નથી એમ.
આજે ઘણા દિવસથી પાણી આવતું હતું અને કાલે પણ રેલ આવી હતી, એના લીધે વધારે ઘણું પાણી હતું. અને આજે તો બધા અમારા ઘરની પાછળથી જે પારો બાંધેલો હતો તે બધું ધસી ગયું આખી જગ્યા, અને અમારા ઘર પણ બધા જતા રહ્યા છે અંદર. અને કંઈ જ નથી, હવે રહેવાય તેવી શક્યતા છે જ નથી. અને અમે આ 3 વર્ષ પહેલાં પણ આ રીતની જ ઘટના થઈ હતી, તેના માટે પણ આ અહીંયા ડાયરેક્ટ અમે મીડિયા માટે પણ કીધેલું હતું કે તમે કંઈ પણ કરો, પણ કંઈ જ નથી કર્યું. આજે 3 વર્ષ થઈ ગયા, આજે અમારા પાછળ ડંકા કે કંઈ પણ કરેલો હતો, સપોર્ટ દીવાલને કરેલો હતો ને, તો આજે અમારા ઘર નહીં જતે. બધા ઘર આજે એક અહીંયા રહેવાય તેવું નહીં મળે. છોકરા લોકોને લઈને ક્યાં જઈએ? અમારાથી ઘર પણ નહીં બંધાય અને જઈએ હવે ક્યાં અમે? તમે તો ખાલી જોઈ ત્યારે પણ આગળ 3 વર્ષ થઈ ગયા તો પણ તમે કંઈ જ નથી કર્યું. ઘરના પાછળનો ભાગ આખો નદીમાં જાય તેવું છે અને આગળ પાછળ તો જતું જ રહે છે. અને જે હવે અહીંયા રહેવાય તેવી શક્યતા છે જ નથી. ધીરે ધીરે બધું નદીમાં જ જાય છે અને હવે જો પાણી આવશે તો બધું ઘરમાં જ આવશે અને ઘર પણ આખું ગરકાવ જ થઈ જશે પાણીમાં.
ધીરે ધીરે ત્રણ ઘર જતા થઈ ઘર આખું ઘર થશે.
3 ઘરમાં તો 15થી 20 માણસ રહે છે બાળકો સાથે.
15 માણસ, નાના બાળકો પડે.
પડી અમારાથી જ અહીંયા રહેવાય તેવું નથી હવે. અને કંઈ પણ અમે સરકારને એ જ કહીએ છીએ, અમારી જગ્યા પર અમને જગ્યા પર અહીંયા કંઈ નહીં જોઈએ, અમને બીજી જગ્યા આપો ક્યાં તો અને અમને ઘર લઈ આપો કશે પણ, અને કંઈ પણ ઘરની સગવડ કરી આપો, કારણ કે અહીંયા રહેવાય તેવું છે જ નથી.
2 દિવસથી એકદમ નદીમાં ઘોડાપૂર હતા ઉપરવાસના વરસાદને લઈને. ના, આ સમસ્યા વર્ષોથી છે. આપણે કુદરતી આફત છે એટલે કંઈ કહી તો નહીં શકીએ કુદરતની સામે, પણ જે તંત્ર દ્વારા જે ધ્યાનમાં લેવું જોઈએ આજ દિન સુધી લીધું નહીં મળે. કેમ કે આ જે પ્રોટેક્શન વોલના માટે 64 જોગણીથી તે માછીવાડ સ્મશાન ભૂમિ સુધી મેં માંગણી કરી હતી. અને જે પુસ્કા કે ડંકા, તો ડંકા જો બનાવે તો નદીનો વહેણ બદલાય. પણ દમણગંગામાં ડિપાર્ટમેન્ટમાં જ્યારે પણ અમે રજૂઆત કરી, લેખિત પણ આપ્યું છે, તો એ લોકો કે ડિઝાઇનમાં કેન્સલ ગયું, ડિઝાઇનમાં કેન્સલ ગયું. તો આજે 2012થી રજૂઆત છે ને અગાઉના સરપંચોએ પણ કરી હશે, પણ તે ડિઝાઇન અત્યાર સુધીમાં બની જ નહીં. તંત્ર પાસે અને રાજકારણીઓ પાસે જે પ્રોટેક્શન વોલ બધી બધી જગ્યાએ બનાવવામાં આવે છે, તો જ્યાં ભાગડાખુર્દ આખું ગામ પાણી, આખા જિલ્લાનું પાણી કરે, તો ભાગડાખુર્દ પાણી કરે તો ભાગડાખુર્દને બચાવવા માટે કોઈ જ નહીં આવી શકે. આજે ઘટના બની કે અહીંયા 4 મકાન છે, જે 4 મકાનના અંદર બાળકો સાથે 20 જણા રહેતા છે. એ ધીમે ધીમે નદીમાં આખું ઘર ગરકવા થઈ ગયું અને પાછળના બંને ઘર એક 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 કરીને અંદર આખા પૂરા જ ગરકવા થઈ ગયા છે. વોલ પણ તૂટી ગઈ છે. દમણગંગામાં જાણ પણ કરી પણ કોઈ આવ્યું નથી. કાલે બપોર પછી આવે એવું કહે છે. વર્ષો વર્ષ માંગણી કરતા આવ્યા છે, મૌખિક, લેખિત અને ફોન દ્વારા પણ અત્યાર સુધીમાં ધારાસભ્ય આવ્યા નથી. આજે પણ મેં ફોન કર્યો હતો કે મેં પિચિંગ પર આવી ગયો. પિચિંગ પર આવી ગયો તો હું ભગડામાં પાણી નહીં હતું? આખા જિલ્લાનું પાણી ભગડા કરે તો ભગડામાં પાણી નહીં હોય? ભરતભાઈની ફરજ શું બને? જ્યારે સરપંચ જાણ કરે તો જ આવે. તો તમને નથી દેખાતું કે ભગડા પાણીમાં ગરકવો છે કે નથી? હાલમાં જો અહીંયા પુષ્કા ડંકા કે પ્રોટેક્શન વોલ નહીં બનાવે રિવરફ્રન્ટ, તો આ જે ચાર ઘરા છે એ તો નીકળી જાય, પણ મારું કોરીવાડ આખું નીક પડી જાય. એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે રાજકારણ લે?
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.